જય માતાજી મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે પીએમ કિસાન સન્માન નિધિનો જે એકવીસમો હપ્તો છે એની તારીખ જાહેર થઈ ગઈ છે અને આ દિવસે આવશે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા. એ હાલમાં આપણે આ વિડીયો બનાવી રહ્યા એની પહેલાં જ નખાઈ ગયા છે બે હજાર રૂપિયા. કઈ તારીખ હતી અને હજી ખેડૂતોના ખાતામાં ના આવ્યા હોય પૈસા તો એમને આ પૂરો વિડીયો જોઈ લેવાનો, જેથી એમને ખબર પડી જાય કે આ જે ઓગણીસ જે એકવીસમો હપ્તો હતો એ કઈ તારીખે આવ્યો હતો અને આપણે હવે કઈ રીતે મેળવી શકાય એના માટે વિડીયો છે, તો વિડીયો પૂરો જોજો. પહેલી વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં સાથે જોડાયેલ લાખો ખેડૂતો માટે મોટી જાહેરાત એટલે કે સમાચાર આવ્યા છે. સરકારે એકવીસમા હપ્તાની તારીખ જાહેર કરી દીધી છે, જેની ખેડૂતો લાંબા સમયથી રાહ જોઈ બેઠા હતા. તો એ હપ્તો ક્યારે આવ્યો છે એની વાત કરીએ તો કેન્દ્ર સરકાર સ્પષ્ટતા કરી છે કે બે હજારનો એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ લાભાર્થીઓને ની બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે જે ઓગ એકવીસમો હપ્તો છે ઓગણીસ નવેમ્બરના રોજ ખાતામાં આવી ગયો છે. તમારા ખાતામાં જો હજી ના આવ્યો હોય તો તમે કઈ રીતે એને જોઈ શકો છો અને મેસેજ ના આવ્યો તો આપણે શું કરવાનું એ બધી જ આપણે આગળ વાત કરીશું. તો તમારે પૂરો વિડીયો જોવાનો છે. તો પીએમ કિસાન સન્માન નિધિનો એકવીસમો હપ્તોનું અપડેટ જે છે તે પીએમ કિસાન યોજના સત્તાવાર એકાઉન્ટ પર હપ્તાની તારીખ અંગે એક પોસ્ટ પ્રકાશિત કરવામાં આવી હતી. ઘણા દિવસોથી એવી અટકળો ચાલી રહી છે કે ડિસેમ્બર પછી હપ્તો જારી કરવામાં આવશે, પરંતુ આ વખતે સરકારે સમયપત્રક પહેલાં હપ્તો જારી કરવાનો નિર્ણય લીધો છે. દિવાળીની આસપાસ જે હપ્તો જારી થવાનો હતો તે બિહાર વિધાનસભાની ચૂંટણીને કારણે થોડો વિલંબ થયો હતો, પરંતુ હવે સમગ્ર ટ્રાન્સ સમગ્ર ટ્રાન્સફર પ્રક્રિયાને અંતિમ સ્વરૂપે આપવામાં આવ્યું છે. આગળ વધીએ તો ઓગણીસ નવેમ્બરના રોજ ખેડૂતોના ખાતામાં પૈસા પહોંચશે પહોંચશે એટલે કે આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ વીસ તારીખનો અને જે ઓગણીસ તારીખનો જે હપ્તો આવી ગયો ના હોય તો હવે તમારે શું કરવાનું છે એની વાત કરીએ તો તો આપણે જે થોડો આ લેખ છે એ આપણે બતાવી દઈએ અને પછી આપણે વાત કરીશું કે જો ખેડૂતોને બે હજાર રૂપિયા ન મળ્યા હોય અને એમના ખાતામાં હજી મેસેજ પણ ના આવ્યો હોય તો એમણે શું કરવાનું છે એની વાત કરીશું. તો સરકારે સ્પષ્ટતા કરી છે કે એકવીસમો હપ્તો ડેબિટ દ્વારા સીધા ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવશે. બધી ટેકનિકલ પ્રક્રિયાઓ પૂર્ણ થઈ ગઈ છે અને ચૂકવણીમાં કોઈ વિલંબ થશે નહીં. દર વર્ષે કેન્દ્ર સરકાર ખેડૂતોને ત્રણ સમાન હપ્તામાં કુલ છ હજાર રૂપિયા, દરેક હપ્તાની કિંમત એટલે કે છ હજાર રૂપિયા હોય છે, એમાં બે બે હજારના હપ્તા પાડે છે સરકાર અને પછી ખેડૂતોના ખાતામાં નાખે છે.
તો પીએમ કિસાન લાભાર્થી યાદી કેવી રીતે તપાસવી એની વાત કરીએ તો સરકાર પોર્ટલ પર લાભાર્થી યાદી પણ અપડેટ કરી છે. ખેડૂતો સરળતાથી ચકાસી શકે છે તેમનું નામ યાદીમાં સમાયેલ છે કે નહીં. આ કરવા માટે સત્તાવાર પીએમ કિસાન પોર્ટલ પર જાઓ અને હોમ પેજ પર ખેડૂત ખૂણામાં વિભાગ પસંદ કરો અને પછી જે લાભાર્થી યાદી લિંક પર ક્લિક કર્યા પછી રાજ્ય, જિલ્લો અને ગામની વિગતો દાખલ કરો અને પછી સ્ક્રીન પર સંપૂર્ણ યાદી દેખાય છે, જેની ખેડૂતો સરળતાથી માહિતી મેળવી શકે કે એમનું નામ છે કે નહીં આની અંદર. તો આ ખેડૂતો એકવીસમો હપ્તો મેળવી શકશે એની વાત કરીએ તો તો સરકારની ચેતવણી આપી છે કે જે ખેડૂતોનું ઈ કેવાયસી અધૂરું છે તેમને તેમનો એકવીસમો હપ્તો મળવાનો વિલંબ થઈ શકે છે. આવા ખેડૂતો પાસે હજુ પણ તેના તેમના ઈ કેવાયસી પૂર્ણ કરવા, તેમના બેંક ખાતાઓને આધાર સાથે લિંક કરવા અને અન્ય જરૂરી ચકાસણીઓ કરવા માટે બેથી ત્રણ દિવસનો સમય છે. આ નિર્ધારિત સમયમાં પ્રક્રિયા પૂર્ણ કરવાથી ખાતરી થશે કે તેમના બે હજારનો હપ્તો વિલંબ વિના તેમના બેંક ખાતામાં જમા થઈ જશે. એટલે કે તમે જો આ ત્રણ જે બે ત્રણ ક્રાઇટેરિયા છે એ પૂર્ણ કરવા પડશે તમારે. પહેલું છે ઈ કેવાયસી, પછી તમારું આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક હોવું જોઈએ અને જે મહત્ત્વપૂર્ણ છે જે જે ખેડૂત નોંધણી કહેવાય છે એ પણ આની અંદર સમાવેશ થાય છે. હવે વાત કરીએ કે આધાર લિંકિંગ અને વેરિફિકેશન ફરજિયાત થયું છે. તો સરકારે સત્તાવાર ભાર મૂક્યો છે કે પીએમ કિસાન યોજના હેઠળ લાભ મેળવવા માટે ઈ કેવાયસી અને આધાર બેંક લિંકિંગ ફરજિયાત છે. આ નિયમોનો હેતુ યોજનામાં પારદર્શિતા જાળવવા અને છેતરપિંડી કરનાર લાભાર્થીઓને રોકવાનો છે. જે ખેડૂતોએ હજુ સુધી તેમના ઓળખપત્ર અપડેટ કર્યા નથી, એટલે કે આધાર કાર્ડ અપડેટ નથી કર્યું, તેમના પ્રક્રિયા પૂર્ણ કરવા માટે તાત્કાલિક તેમના નજીકના સીએસસી સેન્ટરની મુલાકાત લેવાની છે અને સલાહ આપવામાં આવશે તમને. હવે વાત કરીએ કે ખેડૂતોના ખાતામાં જો બે હજારનો હપ્તો ના આવ્યો હોય તો એમણે શું કરવાનું છે? તો જે પીએમ કિસાનનું જે ખેડૂત નોંધણી હોય છે એ નોંધણી કરવાની પહેલી રહેશે. બીજું વાત કરીએ તો ઈ કેવાયસી કરવાનું રહેશે અને જો તમારા મોબાઈલમાં જો મેસેજ ના આવ્યો હોય અને તમને એમ લાગતું હોય કે પૈસા આવી ગયા હોય તો તમારે જે પણ તમારું બેંક હોય ત્યાં જઈને તમારી પાસબુકમાં એન્ટ્રી પડાવી દેવાની છે, જેથી તમને ખબર પડી જશે કે એકવીસમો હપ્તો આવ્યો છે કે નથી આવ્યો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાર સુધી જય માતાજી.